તો પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ સામે થઈ રહેલા અત્યાચાર મામલે વિશ્વ હિન્દુ પરિષદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, ત્યારે નડીઆદમાં પણ ધરણા ધરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હિન્દુ સામે થઈ રહેલા અત્યાચાર તાત્કાલિક રોકવાની સાથે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ પણ કરવામાં આવી છે. Kheda જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ મોટા પ્રમાણમાં એકઠા થયા હતા અને મમતા બેનર્જીની કૂટનીતિનો વિરોધ કર્યો હતો. મમતા બેનર્જી હાય હાયના નારા લગાવી અત્યાચાર મામલે દેશ એક થયો હોવાનો સંદેશો આપ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી હરેશ પટેલે જણાવ્યું કે 1947માં દેશની આઝાદી સમયે પાકિસ્તાન દેશ અલગ થયો તેમ મમતાને અલગ રાષ્ટ્ર બનાવવાનો મનસૂબો છે, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આ નવા રાષ્ટ્રનું નિર્માણ નહીં થવા દે.
1947માં એક વખત ધર્મના આધારે ભારતમાં એક પાકિસ્તાન દેશ અલગ આપ્યો. આજે એવું લાગી રહ્યું છે જે રીતે અત્યારે જે ઘટનાઓ બની રહી છે એ રીતે કે પશ્ચિમ બંગાળની મમતા સરકાર આજે મુલ્લા મૌલવીઓના સમર્થન થકી આજે ત્યાં તાંડવ કરી રહી છે. એટલે પૂરી શંકા જે છે કે ત્યાં એમને બીજું એક રાષ્ટ્ર બનાવવું છે, પણ એ હવે એ શક્ય નથી. હિન્દુ હિતની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ કટિબદ્ધ છે.